સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ માઘ સ્નાન વિશે કે માઘ સ્નાન એટલે શું, એ ક્યારે આવે છે, એમનો વિધિ શું છે, માઘ સ્નાન કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે, એ દરેક વિશે જોઈએ. તો સર્વપ્રથમ માઘ સ્નાન એ પોષ સુદ પૂનમથી લઈ અને મહાસુદ પૂનમ એમ એક માસ સુધી કડકડતી ઠંડીમાં વહેલી સવારે ઠંડા પાણીથી સ્નાન કરવું એને માઘ સ્નાન કહેવાય છે. આ સ્નાન કરવા માટે માટીના કોરા માટલામાં સાંજે પાણી ભરવામાં આવે છે અને વહેલી સવારે આ ઠંડા પાણીથી સ્નાન કરાય, જેને માઘ સ્નાન કહેવાય છે. આ માઘ સ્નાન સાહસિકતા અને ધાર્મિકતાના ગુણો વધારે છે. સરોવર, નદી કે સમુદ્રના જળમાં સ્નાન કરવાના અભાવમાં માટીના નવા ઘડામાં જળ ભરી રાખી અને રાત્રિએ ખુલ્લી જગ્યાએ વાયુના આઘાતથી અતિશય ઠંડા થયેલા જળથી માઘ સ્નાન કરવું એ ગંગા જળમાં સ્નાન કર્યા બરાબર છે એમ ઋષિમુનિઓએ કહ્યું છે. એટલા માટે કોરા ઘડામાં જળ ભરી રાખવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને જણાવે છે કે માઘ મહિનામાં નદી, તળાવ, કૂવા પર અથવા પોતાની ઘેર ઠંડા પાણીથી સૂર્ય દર્શન પહેલા જ સ્નાન કરી લેવું. તીર્થમાં સ્નાન સમયે મસ્તક ઉપર તીર્થની માટી લગાવીને સ્નાન કરવું અને વેદોક્ત વિધિ પ્રમાણે સૂર્યને અર્ઘ્ય આપવું. તીર્થ જળમાં જ ઊભા રહી અને પિતૃતર્પણ કરવું. ત્યાર પછી જળથી બહાર આવી પોતાના ઈષ્ટદેવ શ્રી પુરુષોત્તમ નારાયણને નમસ્કાર કરી અને પૂજા કરવી. તલથી સ્નાન, અંગમર્દન, અગ્નિમાં હોમ, પિતૃઓનું તર્પણ, તલનું જ ભોજન અને તલનું જ દાન કરનારા, આ રીતે 6 પ્રકારના કાર્યમાં તલનો જ ઉપયોગ કરનારા સર્વ પ્રકારના પાપનો નાશ થાય છે. જે મનુષ્યો ખુલ્લા શરીરે અર્થાત ઉપર વસ્ત્ર ઓઢ્યા વગર ઘેરથી નીકળી અને નદીએ સ્નાન કરવા હરિસ્મરણ કરતા કરતા જાય અને એ જ રીતે સાક્ષાત સ્નાન કરી અને ફરી ખુલ્લા શરીરે ઘેર પરત ફરે, એ મનુષ્યને હરિસ્મરણ સાથે પગલે પગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. માઘ સ્નાન દરમિયાન શક્તિશાળી પુરુષોએ પૃથ્વી ઉપર જ શયન કરવું અને બ્રહ્મચારીઓએ પોતાને યોગ્ય બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું. જે પૃથ્વી ઉપર શયન કરવાના નિયમો પાળી શકે એમ ન હોય તેમણે સ્નાન કરવાનો નિયમ તો અવશ્ય પાળવો જ જોઈએ. માઘ સ્નાન કરનારે પ્રતિદિન સાકર મિશ્રિત તલનું દાન કરવું, જેમાં તલના 3 ભાગ અને 1 ભાગ સાકરનો મનાયેલો છે. જે નદી સમુદ્રને મળતી નથી એવી નદીમાં જો માઘ માસમાં એક દિવસ સ્નાન કરવામાં આવે તો તેમને 3 દિવસના માઘ સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. તેમજ સમુદ્રને મળતી નદીમાં સ્નાન કરવાથી એક પખવાડિયાના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. અને નદીઓના પતિ એવા સમુદ્રમાં માઘ માસ દરમિયાન માત્ર એક દિવસ સ્નાન કરવામાં આવે તો આખા મહિનાના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે માઘ સ્નાન કરવા પછી એવું કોઈ પાપ બચતું નથી કે જેનો નાશ થયો ન હોય, અર્થાત માઘ સ્નાન કર્યા પછી સર્વ પ્રકારના પાપનો નાશ થઈ જાય છે. માટે માસોપવાસ કરતા પણ માઘ સ્નાન અધિક કહેલું છે.
આ રીતે ઠંડા જળના કષ્ટનો જે મનુષ્યો અનુભવ કરે છે તે જનો શરીર છોડ્યા પછી પરલોકમાં કોઈ પણ પ્રકારનું દુઃખ પામતા નથી. માટે પૃથ્વી ઉપર માઘ સ્નાનનો મહિમા સર્વ કરતા અધિક કહેલો છે. જ્યારે માઘ સ્નાનની સમાપ્તિ થાય ત્યારે મનુષ્યોએ અતિ સુંદર રસયુક્ત 6 પ્રકારના રસવાળા પદાર્થોનું શક્તિ પ્રમાણે દાન કરવું. એવી જ રીતે 7 ધાનયુક્ત સૂક્ષ્મ વસ્ત્રોનું બ્રાહ્મણ દંપતીને દાન કરવું. સાકર અને તલ મિશ્રિત 30 લાડુઓ દાનમાં આપવા તેમજ તલ ભરેલા તાંબાના પાત્રનું પણ શક્તિ પ્રમાણે દાન કરવું. ધાબળા, મૃગચર્મ, વસ્ત્રો, અનેક પ્રકારના રત્નો તેમજ સુંદર ડગલી, સુરવાળ આદિકનું પણ દાન કરવું. પગની રક્ષા કરતા પગરખા, પાપનો વિનાશ કરનારા મોજા તથા પોતાની ગમતી જે કોઈ બીજી વસ્તુ હોય એનું પણ દાન કરવું. પોતાનો અભ્યુદય ઈચ્છતા માઘ સ્નાન કરનાર મનુષ્ય એ સર્વ પદાર્થોનું માઘ સ્નાન કરતા વિપ્રની માઘ માસમાં દાન કરવું ને બોલવું કે આ મારા અલ્પ સરખા દાનથી હે માધવ, હે ભગવાન, મારા ઉપર પ્રસન્ન થાઓ. આવી રીતે શાસ્ત્રોમાં અધિક ને અધિક માઘ સ્નાનનો મહિમા વર્ણવેલો છે. જય સ્વામિનારાયણ.